તમારું દુઃખ છે ને મારા રામનું નામ લેવાથી હું દરેકને કહું છું, હવાર હાંજ વધારે નહીં થાય તો કોઈ વાંધો નહીં, પણ એક જ માળા તમારા મઢમાં તમે જ્યાં અગરબત્તી કરો તમારી માં જોડે ખાલી એકવાર રામ રામ કરી અને એના જ ખાતામાં જમા કરો ને, જેમ તમારા ખાતામાં બેલેન્સ છે એમનું એમ તમારી માના ખાતામાં બેલેન્સ થાય. અને એ બેલેન્સ તમને મળે ને તો આખી જિંદગી તમને તકલીફ ના થાય, આખી જિંદગી તમને કોઈ દિવસ કોઈ જોડે હાથ લાંબા કરવાના ના થાય. પણ આવું કોઈ કરતું નહીં. કે છે બધા હા કરીશું, એક દિવસ બે દિવસ, હે, અને કદાચ મહિનો તો વાગ્યા વ્યક્તિ જાય પટેલ, હે,
હા માં, હાસું માં.
અને કોક એટલામાં બોલી જાય કે જાઓ ફલાણી જગા માતા ફટાફટ કામ કરે છે, હે, એની કૃપા લેવા જાય. પછી તમારી માં મારા જેમ આમ ઊભી રહીને જોઈ રહે એકવાર કે હારું મારાથી નહીં ધાપ્યો, હે, તો જા તું તાર, એની કૃપા લઈ લે. અને એની કૃપા લેવા ગયો, જતા જતા કદાચ પહોંચ્યા પછી એક 5-7 હજાર રૂપિયાના ખાડામાં ઉતર્યો, હે, નુકસાન થાય એનું. ફરી એને મહિનો બે મહિના પછી કોઈ એક્સિડન્ટ થાય, કોઈ નુકસાન થાય, ત્યારે એને પાછું જ એનો ભગવાને જ યાદ આવે કે માં તું ક્યાં હતી, હે, તારી માં એવું બોલેલી કે હું અહીંયા જ હતી, પણ તું ગયો ને ફલાણી માતાએ. આવો પ્રશ્ન કરે કે નહીં આપણે ચોટીલાથી માતા લાવીએ એ સાચી છે, તો તમારા મઢમાં બેઠી એ ખોટી છે, હે પટેલ?
હાસું છે માં, બધું હાસું છે માં. રાખે તેનું છે.
પણ હું એવું કહું કે પેલી ઉંબરાવાળી રાજી કરીને પછી ડુંગરાવાળી જોડે જાજે ને તો હારા આશીર્વાદ મળશે તમને, હે.
હાસું માં, હાસું.
તમારું ધારેલું કામ, તમારા કુળનો રાજા, હું દરેકને કહું કે પેલો જીવતો ભગવાન કોણ છે? તમારી માતા પિતા. એના ચરણ છુઓ, મારા જેવી મેલડી હજારો ઊભી રહેશે, હે, મારા દીકરા જેવા હજારો ભક્તો ઉભા રહેશે, હજારો માતાજી વાળા ઉભા રહેશે, હે.
હા માં.
પણ એના કરતા તમારી મા બાપ જીવતા હોય ને એને પગે લાગી અને બે હાથ જોડીને ચાલ્યા જાજો, જગતમાં વાળ વાંકો નહીં થાય, હું મેલડી એવું કહું. પણ આ ભરોસો તમને આવતો નહીં, હે.
નહીં આવે માં, હાસું માં.
કોઈ લગ્ન આવશે, હે, કોઈ તહેવાર આવશે ને તો એના ઘરની એની વાઈફ ને એના બૈરા એના દીકરાને નવા નવા કપડા લઈ આવશે, હે, વત્તા દારૂમાં ઉડાડી જશે. પણ એની માં એક, હે, ફાટેલે લુગડે ઊભી હોય ને કોઈ દિવસ એ દીકરો એની માં જોડે સામે નહીં જોતો.
હાસું મારી.
ક્યાંથી મારો રામ સારું કરે તમારું, હે?
હા હા માં.
કે પેલા માતા પિતાએ જન્મ્યો પછી તમે અગાડી બઢ્યા ને, હે?
હા
તમને થોડું ઘણું જ્ઞાન આલ્યું, હે? બોલતા શીખવાડ્યો કે દીકરા આને કાકો કહેવાય, દીકરા આને બાબો કહેવાય, હે? આને ફઈ કહેવાય, આને બેન કહેવાય, આને મોટા ભાઈ કહેવાય. આવું તમારી માં શીખવાડે ને. અને આજ એ માં રડતી હોય ને તમે અષ્ટી ફરો, કોઈ દિવસ મારો રામ હારું નહીં કરે. હું મેલડી એવું કહું, હે?
હાસુ વાંસે માં.
દરેક દરેકને કહું, દરેક દીકરા એવું હોય કે હવે એમને ના ખબર પડે, પણ કદાચ તમારા વડીલોએ કાકા બાબા બધું શીખવાડ્યું, હે? પણ એક જ તમારા વડીલોએ એવું નહીં કીધું કે દીકરા આપણે ફલાણી માતા લાગે છે આપણા કુળમાં, કે દીકરા આપણે આ ફલાણો દેવ લાગે છે, આપણા ખાતામાં ફલાણો દેવ છે, એ સમજણ નહીં પડી. એના માધ્યમથી કદાચ તમે આજ સુધી રાખડ્યા, હે? તો હું તમને એવું કહું કે જે જગ્યા ઉપર કોઈ ઘર બનાવ્યું એ દુખી થયું, કોઈ પૈસાથી દુખી થયું, હે, કોઈક કે મારા ઉપર દેવું થયું, બરાબર છે, પણ પેલું તળિયું શેક કરજો. આ વાળણ કાળણ કર્યું ને એમાં કોઈક માતાએ ત્રાસ થઈ, હે, કોઈક દેવ નડ્યું, કોઈક તમારા પૂર્વજને તમે વળાયા, હે, એનું સમાધાન કરી એની જોડે માફી માંગી અને એને બેહાડીને પૂજવાના પ્રયાસ કરજો તો આ દુઃખ મટી જશે. આ દુઃખ મટે એની આશા ઓછી રાખજો. હું દરેકને કહું છું, હે, કોઈએ એવું દુઃખનું સપનું નહીં જોયું કે મારા ઉપર દુઃખ આવશે, કીધું ખરું? ના જોયું ને?
નહીં જોયું.
તો તમે એ આશા રાખજો કે જેવા અમે સુખી હતા એવા ફરી પાછા હતા. આવી સુખની આશા રાખો, સુખ ઓટોમેટિક આવે છે. પણ તમારાથી જેટલી બને એટલી દરેકનું, હે, સારું વિચારજો, સારું કરજો, કોઈનું ખરાબ ના કરીશો. ઓટોમેટિક હું કહું મેલડી 12 મહિને તમે સારું, હે, તમારા ઘરમાં સારું થઈ જાય, હે, કોઈ તકલીફ ના રહે. પણ તમારા અંદર ખાલી એક જ ભાવ રહેવો જોઈએ કે ભગવાન મારાથી કોઈનું સારું નહીં થાય તો કોઈ વાંધો નહીં, પણ કોઈનું ખરાબ ના થવું જોઈએ. આવું તમારી હાથમાં બોલવી જોઈએ, હે. તમારી માં જોડે તમે જે પ્રાર્થના કરો, ગમે તેવા મંદિરે જાઓ, એ ગમે તેવી માતાએ જાઓ, બે આંખો બંધ કરીને માંગો છો ને, પણ ખુલ્લી આંખે માંગજો તો ખરી, હે, એને પૂછજો તો ખરી મારી માં કઈ છે, એ ઓટોમેટિક તમારી આંખ બંધ થાય ને દીકરા જો તો ખરો નીચે, હે, તારા હૃદયમાં જો તો ખરો, આંખ બંધ કરીને અંદર બેઠી છે, તારે મારા જેવી કોઈક માતા તમને દેખાય, હે. સપના વિધિ કરવાથી માતા નહીં મળે, હે.
હા.